એ કે તમે સૌરવ જોશી જેવા વિડીયો બનાવો, મસ્ત બનાવો છો. મેં thank you.
આખો પગ મૂક. મને મારવા આવી હતી, ખુરશી હાથે વાગી ગઈ. મહાદેવ મહાદેવ, કેમ છો બધા મજામાં? નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે જવાનું છે આપણે બિસ્કિટ નાખવા માટે. બિસ્કિટ નાખીને આપણે ગાડી ચાલુ કરવાની છે, કેમ કે રાતના 2 વાગે આપણે ઘરે આવ્યા. તમને ઓલા બ્લોગના એન્ડમાં તમને કીધું છે ને, આજ કપડાં રાતની તડકે પડી, સોરી દિવસની તડકે પડી, રાતની તડકે હું પડી. ચાલુ કરીને દૂધ લેવા જાવ તાકી ઠંડી થઈ જાય ને, કેમ મગજ. આ માઇક કાલનો આવી ગયું તો આપણે અનબોક્સિંગ નથી કર્યું, તો અમે તો સાથે સાથે એટલે મોબાઈલ નથી આવ્યા, મોબાઈલ નંબર, મોબાઈલ નંબર આવી ગયા. તો ચાલો આને અનબોક્સિંગ કરી નાખીએ. વાવ, આફ્ટર લોંગ ટાઈમ. ચાલો જોઈ લઈએ. તો ચાલો આપણે
જઈ લઈએ. આમાં આ શું આવ્યું? લીંબુ શરબત કે લીંબુ સોડા?
લીંબુ શરબત નાખીને પી જજા.
ઓકે ચલો, ધમુને છે ને લીંબુ શરબત બનાવી દઉં. Mike testing, mic testing. તો માઇક આવી ગયા છે, તો ચલો આને ચેક કરી લઈ. હેલો ગાઈસ, મારો અવાજ આવી રહ્યો છે તમારા સુધી? આવે? હા.
હાલો આગળ, હાલો હાલો હાલો. આખો પગ મૂક. મને મારવા આવી હતી, ખુરશી હાથે વાગી ગઈ. નીકળો નીચેથી નીકળો, હાલો. અત્યારે જાઉં છું મારા ફ્રેન્ડના ઘરે. અત્યારે કંઈક બહાર ગયા ના મૂકવાની હતી તો એને અચાનક પથરીનો દુખાવો થવા મળ્યો કે ફટાફટ આવો ને. તો મેં કીધું હાલો ફટાફટ એમની પાસે જઈ. શાંતિ નહીં આપું અત્યારે.
તો મહાદેવ, તો અત્યારે છે ને અમે લોકો જઈ છીએ ડીમાર્ટમાં. 1-2 વર્ષ પછી હું જાઉં છું અત્યારે ડીમાર્ટમાં.
1-2 વર્ષ પછી જશું.
હા, બહુ ટાઈમ થઈ ગયો.
એ 3 દિવસ નથી તું બે.
હવે હજી 1 વર્ષથી કમ્પ્લીટ. આજ
હું ઢીલો કેમ લાગુ છું મને ખબર છે, 2-3 હજારની અડવાની છે એટલા માટે.
કેવું ફેસ પડીએ. બપોરે કહો કે મને એમ કીધું કે છે ને પાણી પલકે તું બોટલ મૂકતી હોય તો યાર, પણ મેં કીધું બોટલ નથી. નહીં, મેં કઈ જવાબ ન દીધો, સોરી, હવે બોલાઈ ગયું.
પણ અત્યારે હું એમ કહું છું ને રહેવા દે ને, નથી જવું.
આપણે ખાલી પાણીની બોટલ લેતા આવી બસ, આવતા રહેવું, શાંતિથી નીકળી જાવ.
હા તે વાંધો, પાણી બોટલ તો હું એકલો લઈ આવું મને. હા તો વાંધો નહીં, એક પાણી બોટલ લેવાની છે ને, ખાલી એક બોટલ લેવાની છે.
હું જઈશ તો સારી બોટલ આવશે. નહીં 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 નહીં, સેટ લેવાનો છે, કંઈ વાંધો નહીં.
હાર બોટલ લઈ આવું. ચાલો ચાલો નહીં ચાલો
છે ને હું સારી ગોટ બોટ ગોટ બોટલ
લઈ આવું.
આ લઈને જાઉં ને.
ના ના, ઓલું પ્રાઇવેટ જેટ મંગાવ્યું ને મેં, ઉપર ગયું છે, હમણાં નીચે આવે એટલે આપણે જઈએ બંને, હો ને? હો ઓકે.
ઓકે.
થાર લઈને જાય ને થાર, તો એમાં ડેકી ઓછી આવે ને, મને ફાયદો થઈ જાય ને કે એમાં ભરાય ઓછી.
અરે પાછળની સીટ ખાલી જ છે, એવું કોઈ છે નહીં કે આપણી જોડે કોઈ આવવાવાળું પણ છે. તમારા કરતાં છે ને હું મથાની છું, મતલબ તમે મને કહેવા જાઓ ને એની પહેલાં મારી પાસે જવાબ હોય તમને દેવાનો. તમે કહે કે ડેકી ક્યાં છે, તો ખબર તો છે જ ડેકી નથી, તો આગળ પાછળની સીટ ખાલી જ છે, આગળની તો ભરેલી છે.
આ જો માઇક દેખાય છે ને, એ માઇક મારી જોડે ક્યારની 15-20 કિલોમીટરથી ફરે, મને મૂકતી જ નથી.
ડીમાર્ટમાં તો આવી ગયા, પણ મારી ધક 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 ધક, મારું દિલ ધક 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 થાય છે. પણ એવું કાંઈ ન હોય, ઘરનો સામાન લેવાનો છે એટલા માટે.
થાય તો અડધી કલાક કલાક જ થાય. ઓય, અડધી કલાક કલાક તો એમ થાય જ.
આપણી જિંદગીમાં રેકડ્યું જ હાંકવાની, બિલ દેવાના, બીજું કાંઈ નહીં. આગે બઢો આગે બઢો, જલ્દી પૂરું થાય ને. ભાઈ સાહેબ, આ દહીંને જોઈને છે ને મને એલેક્સની યાદ આવી ગઈ. હે, ખરીદી થઈ ગઈ છે બધી અને હવે મૂકે રાખો. તમારે તો મોજે દરિયા છે. કેટલાનું બિલ આવ્યું?
ખાલી 25 25 4500.
મોલમાં એક ભાઈ પલકને મળ્યા તો શું કીધું?
એ તમે સૌરવ જોશી જેવા વિડીયો બનાવો, મસ્ત બનાવો છો. મેં thank you.
અચ્છા, આપ સૌરવ જોશી બન ગયે હો? કબ સે? મેં હિન્દી હો ગયા. કાંઈ નહીં, વાંધો નહીં, લઈ લ્યો, પાડ લઈ ફોટો.
ઓહો, હિન્દી.
ભાઈ ક્યારના ફોટોની વાટે છે, મેં કીધું પાડ લઈ. હાલ મૂકી દીધું.
બસ થોડું એવું બાકી છે, પછી પૂરું.
પલકને એના સબસ્ક્રાઈબર મળી ગયા છે, મેં કીધું વાંધો નહીં, પાડી લ્યો ફોટા.
મારે દુબઈ જવું હે.
આજે છે ને તમારે કોણ નથી ખાવો?
પૈસા વધારે બગડે ને એટલે નથી ખાવો. મિલનભાઈનું બેગ આમાં છે.
વાહ, તો પૈસા પૈસા થઈ જાય આજે આપણે.
ના આવે.
માખ છે ને મેં બ્લોગમાં લીધી હતી ને, માઇક
માખ નો કહેવાય, માખી કહેવાય કે માઈક. હું માઈક વરી થતું હશે.
હા, એ માઇકી હતી ને, એ છે ને
માખી.
માખી હતી ને, એને મેં ગેટ આઉટ પલકે કરી નાખી. બોલો, પાપ લાગશે.
ચલ ચલ ચલ, હવા ને દે હવા, એવું ન કહેવાય બિચાર.
હવે એ કે લોટ બાકી છે, લોટ ને શાકભાજી બે વસ્તુ બાકી છે.
હા, શાકભાજી થોડી એવી લેવાની છે.
ચાલો લોટ લેવા. ડીમાર્ટમાં લોટ નતો,
ડીમાર્ટમાં લોટ હતો, આશીર્વાદ હતો, પણ મને એક વ્યક્તિ એમ કીધું ને કે છે ને એ લોટ ન ખાવ તમે, એમ કરતા રોજ છે ને એમ દુકાને તાજો લોટ ને એવું આવતો હોય તો એ દળેલો ખાવ તો.
દળેલો. અરે સીધું બોલ એમ, લાંબુ શું કામ? એટલે કોકે મને કીધું છે એમ બોલ પલક, એમ તું લાય અહીંયા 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 ઈ હું
કેવા ચારા કેવા પાડે, પોતાને સારું બોલતા આવડે એટલે કેવું વખાણ કરે.
સરખું બોલ એમ.
પછી વિડીયો ને કટ કરી નાખે, પછી પાછું વિડીયો લે. પોતે તો એવું કરે, ખુલાસો પાડી દીધો ને. ધમો મારે ખાટલો લેવો, અગાસીએ બેસવા, મસ્ત ઠંડો પવન ખાવા ખાવા.
શું કામ? ખાટલો લઈ તો જાય, પણ લઈ કેમ જવું એમ થાય છે.
કાંઈ વાંધો ને, થારની માથે દોરીઓ બાંધીને એને ખાટલાનો ઊંધો રાખી દે આમ. તો ધમુ છે ને, ધમુ માટે 350 રૂપિયાનું મસ્તનું સનસિલ્ક શેમ્પુ લીધું છે. જે કે મને એમાં સ્મેલ નથી ગમતી, તો એ રૂપિયાવાળા શેમ્પુ લે. બોલો હવે એ જ શેમ્પુ સનસિલ્ક. તો અત્યારે મેં કીધું તમારા માટે શેમ્પુ લઈ આવું, કે તારે એટલા ઢગલા શું કરવા છે?
ઢગલો કર્યો, અહીં નીચે પડ્યા શેમ્પુ.
નીચે નતા પડ્યા, આની અંદર હતા.
બસ મારે બાજવી નતો ત્યાં, રહેવા દે. બાર કૂતરા ભસે છે, મેં તો પલકને લેવા જ આવી જાય. મારે માણસથી 4 કિલો લોટ નથી ઉપડતો, વિચાર તો કરો તમે યાર, કેટલો વિકાસ કર્યો શરીરનો.
5-6 કિલો લેતી હતી, પછી મેં કીધું એટલા બધો ઘરે હોય નહીં ને હું ખર્ચા કરવા.
4.5ની અઢાર દીધી ખર્ચાની વિચારે. બોલો, લોટ વેચવાનો હોય તો લોટ કેમ વેચ?
લોટ લે લો, લોટ લોટ લોટ, 10 ના કિલો.
એ હાલો લોટ લેવા એમ. અહીંયા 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 મૂકી દે પાછળ પાછળ.
પાછળ જોજો, સોનાનો ખજાનો છે.
ઓ પાછળ તો જો ભર્યું, સોનાનો ખજાનો છે.
ટમેટાને ગોતી ગોતીને લે છે.
ટમેટાને પૂછી પૂછીને ટમેટું લેશે, એ તો મને ફાઇનલ ખબર જ છે.
તને લઉં? હા પાડી. ટમેટા મને કે કે મારે છે ને તારા ફ્રીજમાં આવું છે એટલે એને લઉં.
ફાઇનલી રાવણાની સિઝન પણ આવી ગઈ. જો રાવણો હે પણ બહુ તુરો હે. કેસર કેરી પણ આવી ગઈ અહીંયા તો. કઈ રીતના આવી ગઈ કોને ખબર. કેરીનું લુક જોઈ જોઈને લે. વાહ બેટા વાહ.
લુક જોઈને લેવી પડે ને તો સારી લાગે.
આને જોઈને છે ને દિલને સુકૂન મળ્યો. વાવ, બ્લેક ઘોડા. ને આને જોઈને મને ખીસ ચડે. તને જોઈને મને એમ થાય કે તને આજે મેથી પાક આપું.
મને એમ થાય લાડવા પાક આપો.
હાલે.
ઓ ફ્રીજ આવી ગયું ને એટલે આટલું લેવાનું થઈ ગયું, બાકી આટલું આવતુંય નહીં.
હા હા. તો અમે હેડાઈએ ઘરે જવા માટે. એવું બોલ્યો તો આ છોકરી મારી સામે કન્ટિન્યુ જોવા લાગી. તો મને એમ થયું કે આ તો કોક કાનમાં આંગળી ભરાવીને મેલ કાઢે. બોલો
મેલ કાઢવા માટે સરી નથી ને એટલે યાનથી કાઢ્યો. ધમુના ફ્રેન્ડ ને કેટલી મોજ છે જો. હાય, કેમ છે ધમુના ફ્રેન્ડ? મજામાં ને? તને થાર મળવા આવી. એક્સાઇટેડ ટેટ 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 થઈ ગયો.
યાર, ઇગ્નોર કરી દીધો તને.
કેવો ક્યુટ છે. હા, બાય બાય. ધમુઆર આવું જ બગા આવે બિસાડા, કાંઈ વાંધો નહીં, ના પાડે જ ન થાવ. બાય બાય. આવું જ થારમાં ઓફરોડિંગ કરાવવા લઈ જઈશ હો. હા પાડે.
ચાલ ચાલ હવે. તો આ ભાઈની અમાનત છે ને પાછી દેવા આવ્યો માટે. અલ્યા ભાઈ, તમારી અમાનત. પલકે છે ને ફ્રીજ બહુ મસ્ત ગોઠવી દીધું છે. ફ્રીજની બધા વસ્તુ લાવવાની. વાવ, બોટલ મસ્ત ગોઠવી. 4 બોટલ લાવ્યા ને ચારે ચાર કમ્પ્લીટ ગોઠવાઈ ગઈ. 5 લીધા હતા તો એક કમ એડ રહે. વાહ શેરની વાહ. તો આજે આખું ફ્રીજ ભરેલું ભરેલું લાગે.
આખું બંધ કરો, તમારા બેક સાઈડ કેમેરા કરો. તમે માટે મસ્ત મજાની સરપ્રાઈઝ લઈને આવી. આંખ ખોલતા નહીં હો, ખોલો.
ઓ લસણિયા બટેટા, ખબર નથી મને તે લસણિયા બટેટા બનાવ્યા એના માટે દિલથી thank you so much તને. પાપડ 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 ખા મારા ભગનું. પાપડ ખા, પાપડ ખા. અરે પાપડ ખા, એમ નો હાલે, ખા તું ખા.
કેવું માણા જો, મસ્ત મજાની મેંગો ખાઈશ ખાઈશ, હું ખાઈશ.
કેળી. ચાલો દોસ્તો, જમી લઈએ હવે. એકલી એકલી કેરી જ ખાય, શાક ખાતો સાની માની.
નથી ખાવું, પોતે ખાઈએ ને માર નામ લે.
ચાલો મહાદેવ. તો અત્યાર સુધી વિડીયો એડિટિંગ કરતો તો 4 મિનિટનો વિડીયો એડિટિંગ થયો છે. એક કમસે કમ 30 મિનિટમાં 4 મિનિટનું એડિટિંગ થયું છે અને પ્રોપરલી એટલો થાક લાગ્યો છે ને આજે ઉપરથી મહેમાન આવ્યા હતા. મહેમાનને જૂની વાતો યાદ કરાવતા હતા કે રાજકોટમાં અમે કેટલા ઘર ફેર્યા, કેવી હાલત હતી, કેમથી ક્યાં ક્યાં ગયા, પણ એ તો અમને જ ખબર છે. એ સમય તો એવો અમારો એવો હતો કે આમ વ્લોગમાં કોઈને કહી ન શકતા કે અમે અહીંયા છીએ, આમ કરીએ તેમ કરીએ. કાંઈ વાંધો નહીં, ચાલે રાખીએ, જિંદગી છે, મોજ કરો, એન્જોય. ચાલો bye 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 bye. I hope કે તમને વિડીયો સારો લાગ્યો છે. આશા રાખું છું તમને વિડીયો સારો લાગ્યો હશે. ઓલી હેર આવે આમ ત્રાહી ત્રાહી આંખે એ ઓઢ્યું માથે ઓઢી ગઈ જઈ લે. ચાલો બાય બાય, મળીએ નવા બ્લોગની સાથે કાલે ટુમોરો. અને બહારથી ગાડી કંઈક મૂકવાની હતી ખમને ભાઈ.